નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જ્યોતિ હાઇસ્કુલ ખેડબ્રહ્મા પરિવાર તરફથી શ્રાવણ મહિનાના અંતિમ સોમવારે શિવ પૂજા કરવામાં આવી. બરાબર 72 વર્ષ પછી બનેલ ઘટના, શ્રાવણ માસનો પાંચમો સોમવાર આવ્યો અને એ પણ સોમવતી અમાસનો શુભ દિવસનો સંગમ. હરણાવ, ભીમાક્ષી અને કોસંબી એ ત્રણ નદીઓના સંગમ સ્થાને આવેલ પવિત્ર ભૃગુ ઋષિ મંદિર, જ્યાં દ્વાદશ જ્યોતિર્લિંગ પણ બનાવેલ છે. જ્યાં દ્વાદશ જ્યોતિર્લિંગમાં સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા પરિવાર વતીથી આ પવિત્ર દિવસે શિવ પૂજા યોજાઈ, જેમાં શાળાના આચાર્ય શ્રી સુરેશકુમાર એસ પટેલ અને લક્ષ્મી હોમ સોલ્યુશન ખેડબ્રહ્માના પ્રોપરાઇટર શ્રી નરસિંહભાઈના દીકરા તિલક કુમાર પણ જોડાયા હતા. ગલોડિયાના જ્ઞાનસભર મહારાજ શ્રી રાધાદાસ કશ્યપ જોશી દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે 1.5 કલાક શિવ પૂજા કરાવી અને શિવ મહિમાનું તાત્પર્ય સમજાવ્યું હતું. સંપૂર્ણ પૂજા દરમિયાન જ્યોતિ હાઈસ્કૂલનો સ્ટાફ અને અનેકવિધ શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લઈ અને ધન્ય બન્યા હતા. પૂજા સંપન્ન થયા બાદ પ્રસાદ વિતરણ કરવામાં આવેલ. કાર્યક્રમને અંતે શ્રી ભગવાનસિંહજી વાઘેલાએ વૈદિક મંત્રોચ્ચાર દ્વારા શિવપૂજા કરાવનાર શ્રી રાધાદાસ કશ્યપ જોશી મહારાજનો આભાર માન્યો હતો. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.